થઈ જા. જો આપણે ઢોકળા રેડી થઈ ગયા છે. વરસાદ જોરદાર છમ છમ થઈ રહ્યો છે. જો ધડાધડ વરસાદ પડી રહ્યો બહાર તો. કબૂતર પણ ભીના થઈને બેહી રહ્યા બિચારા. જો ક્યાં જાય તારા વરસાદના. જો પાણી ધડાધડ અમારે બધે ઘરમાં પાણી પડે, બધું પલળી ગયું અહીંયા. જો મિત્રો, અહીંયા બધે પાણી અમારા ઘરમાં પડે છે. જો આ બધું કંઈક આવું થઈ ગયું. જો પાણી પાણી, જો બધું પાણી અંદર આવી જાય ઘરમાં. આયનામાં તને ચાંદ દેખાડું, હું બાજુમાં ચમકે જૂનો તારો, જોયા કરું તને એક જ ધારો. તું કેતો હું ગાડી પર એવું લખાવું, સોરી ગર્લ્સ માથા બારે બૈરું છે મારું. અંકોમાં એકડા છે બહુ ઝાઝા રે, એમાં મને ગમે 1 4 3. પણી કરવા જ્યાતા ભુવા મારા, દોડયાલી ધૂણવા આયા માતા મારો.
દાચણના દેશમાં
કોંગરુ દેશમાં ખભે નાખ્યો કે હને પાકડી વાળા વેહમાં.
ભાઈ ભુવા પણી કરવા જતા ભુવા મારા.
માતાન લાવતા તા, ભુવાજી આવતા તા, માતાન લાવતા તા. ભાઈ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા,
માતાના કંકુ
પગલિયા પડતા તા. अंगारों का अंबर सा लगता है मेरा समय, मेरी राहों में फूलों का रसता है मेरा समय। ના આવડત.
મને નહીં આવતું.
पर मोम सा है मेरा जानू, नस्तर है जे भी तोर मोर मोम सा है मेरा जानू। बा कड़वी है बोली, दिल है रंगोली, लोग देखते हैं मुझको तो लगता है मेरा कोई सनम। अंगारों का अंबर सा लगता है मेरा समय। નોખો કેવાય દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. ચણતા ચડતા ગોમતી નાની રે ને આબે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. કમળનો ક ક ખ, ખટારાનો ખ ખ ખ, ને કે મારે તારું બનવું છે. કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. એકડ એક બગડ બે, ખોટા નખરા તું રેવા દે. ત્રગર ત્રણ ચોગર ચાર, કહી દે તું મને કરે છે પ્યાર. છોકરાઓ, કક્કો યાદ રહેજો તો બોલો બધા. ક ક કમળનો ક. કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. ગ ગ ઘરનો ગ. કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. કર ગોળ ચક્કર ભમરડી રે, દોણ ચક્કર ભમરડી રે, દુનિયાથી જોણતી હ હોવે, હ હોવે. ચક્કર ગોળ ચક્કર અકર ચક્કર અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે. માટલું, માટલા ઉપર માટલું, માટલા ઉપર માટલું, માટલામાં પોણી, ઢગલો પ્રેમ, ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. માવઠું ને માવઠામાં પોણી, એ ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. જો મિત્રો, અહીંયા પડદા કરાવો બરાબર ના. જુઓ, નહીં દૂર હે. હવે શાદી કરવાના. દેખો, એ મેને મહેંદી મેલ દીધી, હવે કના અંકાત લગન કરવા જોઈએ. જો મેં મહેંદી મેલ દીધી, હવે કના અંકાત લગન કરાઈ જોઈએ.
मैं ढोकरे बना रही है और ये रसम फोड़ रही है। देखो गाइस।
આ લસણ ફોલીને હવે આપણે એનો આથો આવી ગયો સરસ મજાનો, એમાં ઢોકળા બનાવવાના છે. ચલો, વિડીયોની અંદર બનાવો. હા, ગયા એ દેખો, અમારા મસ્ત મજાનો આથો આવી ગયો. જો, પટ પટ બોલતું હશે અંદર. જો, થાય ને? ચમ બંધ થઈ ગયું?
જો ગાઈસ, હવે મીઠું નાખવાનું છે આપણે. જે પ્રમાણે હોય એ રીતના આપણે મીઠું અંદર નાખી દઈશું. થોડુંક લસણને આપણે પેસ્ટ બનાવી હોય એ નાખી દઈશું અંદર. બરાબર. જો આપણે લીલા મરચાં હવે કટિંગ કરી દઈએ ને થોડાક ટીચી નાખવાના છે એના પણ. ઢોકળા નહીં ખાવ. જો આ જીરું નાખવાનું હવે આપણે અંદર. चलो जीरा भाई आई जाओ अंदर. ऐसे ऐसे देखो अब कैसा लग रहा है. હવે આને ઢોકીને મેકી દેવાનું આપણે થોડી વાર, જો થાય ત્યાં સુધી આપણે જોઈએ.
લડવા નહીં બાધો.
ખેંચાતા જ નહીં છે એટલું બધું વજન. લે.
થઈ જવા આવ્યું છે.
જો આપણે ઢોકળા રેડી થઈ ગયા છે. જો આવા થયા છે, ક્રિસ્પી ઢોકળા થઈ ગયા છે આપણા રેડી. હવે થોડાક બાકી છે, 2-3 કોણ ઉતરશે. જો મિત્રો, આ બીજી ડીશ આપણે ચડાવીશું. હવે થશે થોડી વાર રહીને, આમાં થોડીક વાર લાગે છે ચડતા, બખડી થોડું જાડું છે એટલે તો થોડી વાર રહીને થશે. 5-10 મિનિટ થાય એક ડીશને ચડતા. તો
મારા મમ્મીએ ઢોકળા બનાવી દીધા, હવે વઘારવાના હો.
વઘાર કરીએ છે, વઘાર.
જો.
અમારા વઘારમાં રહી જુઓ છે ખાસી બધી, બહુ બધી રહી નાખવાની છે અંદર. જુઓ, આટલી રહી નાખી દઈશું.
હવે ફૂટશે રહી. ફટ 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 બુલેટ ના જેમ નહીં.
उछल उछल के रई बोलती है, मैं हूँ मैं हूँ मैं हूँ. अब देखो फूटेंगी, टुसम टुसम होगी। हाँ।
ચે ફૂટો.
देखो
હવે જીરું નાખ્યું હો.
अब ढोकले नाखेंगे।
देखो हमारे ढोकले रेडी हो गए हैं। ચાલો ગાઈસ, ખાને કે લીએ. જો મસ્ત મજાના થયા ને આપણા ઢોકળા.
જો.
આપણે ગમે તેટલું હિન્દી બોલી લે, પણ ગુજરાતી એ ગુજરાતી.
જો.
મસ્ત થઈ જાય. જો ઢોકળા આપણા ખાવા જેવા સરસ મજાના રેડી થઈ ગયા છે. ચાલો બધા ઢોકલે ખાવા. તો ગાઈસ, ચા થાય છે હવે, ચા અને ઢોકલે. આ પિનલ બેઠી છે અને ફોન ચાલુ છે એની બાનો. અને આપણે દાળ ભાત બનાયા અને ઢોકળા છે. નહીં Pinu?